ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
તો અમે કેટલા વાગ્યાના ઉઠ્યા છીએ, વૈશાલી?
4:30.
4:30 વાગ્યાના ઉઠ્યા છીએ. અત્યારે વાગે છે 6 અને હજી ક્લાયન્ટના હા, અતા પતા નથી, બસ આવે જ છે એમ કીધું.
અતા પતા નથી.
હવે જોઈએ ક્યારે આવે. તો હવે અમારા ક્લાયન્ટ આવી ગયા હતા અને હું ને મારા મમ્મી હેર પ્રિપરેશન કરીએ છીએ. મેકઅપ એમનું બેનું ડન થઈ ગયું હતું અને એમને નીચેથી કર્લ્સ જોઈતા હતા, ઉપરથી little bit front variation. So અમે એવો છે એમને લુક આપી દીધો હતો. તૈયાર થઈ ગયા છે ચશ્મા બસમા પહેરીને. વૈશાલી દીદી ક્યાં ગયા? ક્યાં ગયા? ક્યાં ગયા? ઓહ, આવી રીતે છુપાય છે, જો શરમ નથી આવતી. Bye bye, welcome.
ભલે બેટા.
તો ઘરે આવીને હું લાગી ગઈ હતી ઘરના કામમાં. આટલી સ્પીડમાં અગર કામ થતું હોય તો તો કાંઈ જોઈએ જ નહીં, વાવા. અને પછી બપોરે અમારા હેર કટિંગના ક્લાયન્ટ હતા, એટલે અમે એમનું હેર કટ કર્યું અને બ્લો ડ્રાય કર્યું. હેર કટિંગ કરી અને પછી હું હાલી ગઈ નેલ આર્ટના ક્લાસમાં. આ જો મારી ફ્રેન્ડ પ્રાચી. હેલો, સારું લાગ્યું આઈબ્રો?
બહુ સરસ છે.
Thank you. કકુમાસી આવ્યા છે આજે આઈબ્રો કરાવવા. કકુમાસી, આવો આવો.
બીજા કોકનો લેવ તો કાકા ચાલે મણ.
ના ના, તમારો વિડીયો લેવો પડે. તો હવે હું ને મમ્મી આદિપુર જઈએ છીએ. બાય. તો હું ને મમ્મી ગયા હતા આદિપુર બજારમાં સ્પેશિયલ ડ્રેસ લેવા માટે અને આપણે શું કર્યું મમ્મી? એક એક પ્લેટ પાણીપુરી ખાધી અને પાછા આવી ગયા. જ્યારે પાણીપુરી ખાવા ગયા હતા. ડ્રેસ તો ટેલર પાસે જ રહી ગયો. ચાલશે હવે, બીજું શું? ટેલરને મેં કીધું હતું કે મને આજે સવારે 9 વાગે પહેરવો છે અને હજી હું લેવા નથી ગઈ. ઓ my God, seriously.